નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપણી આ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. હું છું રીતેશ ઠુમર. આજે આપણે જોવાનું છે dhoran 6 vishay ganit તો ચાલે જ છે, ચેપ્ટર 10નું swadhyay 10.2, એટલે કે જે માપન ચેપ્ટરનું આપણે આગળનો વિડીયો તમે જોયો હશે, પહેલા સ્વાધ્યાયનો વિડીયો. આનામાં તો આપણે વાત કરેલી જ હતી કે ભાઈ પરિમિતિ અને ક્ષેત્રફળના દાખલા છે. પહેલા સ્વાધ્યાયની અંદર દરેક પરિમિતિ અને ક્ષેત્રફળની અંદરથી આપણે પરિમિતિના દાખલા જોયા, જેમાં ચોરસ, લંબચોરસ જેવા આકારો હતા, એની સમજૂતી મેળવી, પરિમિતિ કોને કહેવાય તે. હવેનું જે swadhyay છે આની અંદર ક્ષેત્રફળના દાખલા છે. આજે swadhyay આપેલું છે swadhyay 10.2, ખૂબ જ સરળ છે, સહેલું છે. ફક્ત ક્ષેત્રફળ કોને કહેવાય એનું બેઝિક માહિતી તમને આ સ્વાધ્યાયમાંથી મળી જશે. ફરી એકવાર પરિમિતિ તો કોને કહેવાતું હતું? પરિમિતિ જે કિનારીનો ભાગ હોય, કિનારીનો સરવાળો કરી દઈએ તો આપણને તે આકારની પરિમિતિ મળી જાય. એવી જ રીતે ક્ષેત્રફળ એટલે શું? અંદરનો ભાગ, કે ભાઈ એને કોઈ પણ આકૃતિ છે એને અંદર કેટલો ભાગ સમાવેલો છે, આ સમાવેલો જે ભાગ છે એને કહેવાય તેનું ક્ષેત્રફળ. દાખલા જોઈશું એટલે તમને ખ્યાલ આવી જશે. પહેલું જ આપેલું છે કે ભાઈ નીચેની જે આકૃતિ આપેલી છે એમાં ક્ષેત્રફળ આવરિત ચોરસની ગણતરી કરીને મેળવો. કે એની અંદર કે મતલબ એવો છે કે આ જે આકૃતિ આપણને આપી છે, તમે જોઈ શકો કે અહીંયા આપણને કઈ આકૃતિ આપેલી છે? ચોરસ, બરાબર ને? તો આ ચોરસ જે આકૃતિ છે, ચાલો પેન લઈ લઈએ. ચોરસ આકૃતિ છે એની અંદર કેટલા ચોરસ સમાયેલા છે જુઓ. તો આની અંદર ટોટલ ચોરસની સંખ્યા કેટલી છે તો જુઓ, 1 2 3 4 5 6 7 8 અને 9. તો આનો જવાબ આપણે આપી શકીએ 9. જો એક માર્ક્સની અંદર આ પૂછાઈ શકે. શરૂઆતની અંદર જે ક્ષેત્રફળના દાખલા છે કે ભાઈ અંદરનો ભાગ હોય તે, તો એની જાણકારી માટે થઈને આ swadhyay તમને ખૂબ સરળ આપેલું છે કે ભાઈ આની અંદર ક્ષેત્રફળની અંદર કેટલા ચોરસ સમાયેલા છે. બીજા ત્રીજા ધોરણવાળાને પણ ખબર પડે કેટલા ચોરસ છે, ફક્ત ગણવાના છે. જો બીજો દાખલો એ રીતે, ચાલો આની અંદર કેટલા ચોરસ સમાયેલા છે જુઓ જોઈએ, 1 2 3 4 અને 5. તો આપણો જવાબ આવશે 5 ચોરસ સમાયેલા છે. આગળ જોઈએ, ચાલો આની અંદર સર આની અંદર તો અડધું અડધું છે, કેવી રીતે ગણવું? જુઓ કેવી રીતે ગણવું. બે આખા ચોરસ છે. ચાલો બે આપણે લખી દઈએ કે ભાઈ બે આખા ચોરસ, અડધા અડધા કેટલા છે? 1 2 3 અને 4. આ ચાર ચોરસ એવા છે જે અડધા અડધા આપેલા છે. હવે ચાર ચોરસ આપણને અડધા અડધા આપેલા છે તો આપણે કહી શકીએ કે ભાઈ 4 1ના છેદમાં 2 નો મતલબ શું થયો કે ભાઈ અડધા ચોરસ ટોટલ કેટલા? 4. જો આમને પણ આપણને ખબર પડી જાય કે કેટલા ચોરસ થશે, 2, એટલે 2 ને 2 ટોટલ 4 ચોરસ જવાબ આવશે. અથવા તમે ડાયરેક્ટ પણ લખી શકો, 2 આખા અને 4 અડધા છે તો અડધું અડધું ભેગું કરો એટલે આખું ચોરસ થઈ ગયું. એક અહીંયા અને એક અહીંયા, ટોટલ 2 તો હતા જ, 2 અને બીજા 2, ટોટલ કેટલા થઈ ગયા? 4 ચોરસ. આ રીતે પણ તમે આનો જવાબ મેળવી શકો. ચાલો આગળ જોઈએ, ફરીથી ખૂબ સરળ, 1 2 3 4 5 6 7 અને 8. કેટલા ચોરસ છે? 8 ચોરસ.
ચાલો આમાં ગણતરી કરીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. તો ટોટલ કેટલા ચોરસ આવ્યા આની અંદર? 10 ચોરસ. આગળ જોઈએ. ચાલો આની અંદર જો આમાં પણ અડધા છે, તો 2 ચોરસ આખા વત્તા અડધા કેટલા છે? 1, 2, 3 અને 4. તો 4 ચોરસ એવા છે જે અડધા છે, તો 4 ગુણ્યા 1ના છેદમાં 2. ઉડાડો અંશ અને છેદ, તો 2 દુ 4. ચાલો 2 એકા તો 2 થશે, 2 વત્તા 2, તો આમાં ટોટલ ચોરસ કેટલા થશે? 4. સીધો જવાબ લખો તો પણ ચાલશે. ડાયરેક્ટ ગણતરી કરો, 2 આખા ને 2 2 અડધા છે, એટલે એક અહીંયા ને એક અહીંયા, એટલે ટોટલ ચોરસ થઈ જશે આપણા 4. ચાલો આમાં ગણતરી કરીએ તો આખા ચોરસ પહેલા ગણીએ. 1, 2, 3 અને 4 ચોરસ આખા. અડધાની ગણતરી કરીએ, 1, 2, 3 અને 4 અડધા, એટલે 4 અડધા છે, એટલે ટોટલ કેટલા થશે? 2 ચોરસ. અને આગળ બીજા 4, એટલે ટોટલ કેટલા ચોરસ થઈ ગયા? 6. તો આ રીતે આપણે તેનો જવાબ આપી શકીએ. જો આગળ કેટલા ચોરસ છે ગણો જોઈએ, હવે તો આવડી જવું જોઈએ. 3, 4 અને 5 ચોરસ, તો જવાબ આવશે 5. ચાલો આગળ 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને ટોટલ કેટલા ચોરસ થઈ ગયા? 9 ચોરસ. કેટલું સરળ છે. ફક્ત અને ફક્ત આ સ્વાધ્યાયની અંદર આવા જ ચોરસની ગણતરી કરવાની. જુઓ 2 આખા, અડધાની ગણતરી કરીએ તો 1, 2, 3 અને 4 એવા છે જે અડધા ચોરસ છે, તો 2 દુ 4 એટલે કે 2 થઈ ગયા, બીજા 2 એટલે ટોટલ કેટલા થઈ ગયા? 4 ચોરસ. ચાલો આગળ ટોટલ 4 જુઓ તમે, 1, 2, 3 ને 4, 4 આખા છે અને આની અંદર અડધા કેટલા છે? 2. અડધું ને અડધું છે એટલે આખું થઈ ગયું, એટલે 4 ને 1 ટોટલ 5 થાય. કેટલા થશે? 5. 1ના છેદમાં 2, 2 2 ગયા, તો 4 વત્તા કેટલા વધ્યા? 1, એટલે કેટલા ચોરસ થઈ ગયા ટોટલ? 5. જો આવી આકૃતિઓ પણ આપી. સર આવું આપ્યું હોય ત્યારે અડધી ને આખું ને આ રીતનું આપ્યું હોય તો પરીક્ષાની અંદર આવા પ્રશ્નો બહુ પૂછાતા નથી, પણ આપણને ગણતરીમાં કીધું છે એટલે આપણે આની ગણતરી કરીએ તો 1, 2, 3, 4. જો આપણે થોડું ઘણું કપાઈ ગયું હોય તો એને આપણે આખું ચોરસ ગણશું, અથવા તો અડધાથી ઓછું હોય થોડુંક તો આપણે એને અડધું ચોરસ ગણી લેશું, જેથી કરીને આપણો જવાબ આવી જશે. જો આમ ગણતરી કરીએ ને તો 4 આખા થઈ ગયા, બરાબર. બીજું કઈ આખું છે? જો આ અહીંયા એક થઈ જશે, બરાબર ને? તો 5 આખા અને અડધાની ગણતરી કરીએ તો 1, 2, 3, ત્યારબાદ અહીંયા 4, 5, બરાબર ને? તો 5 છે એ કેટલા છે? અડધા ચોરસ છે. 5 અડધા છે અને એક આ બાજુ, એટલે ટોટલ કેટલા થઈ ગયા? 6 અડધા છે. તો 1ના છેદમાં 2, 2 તેરી 6, તો ટોટલ કેટલા થઈ ગયા? 5, 6, 7 અને 8 ચોરસ. આવા દાખલા પરીક્ષામાં પૂછાતા નથી, પણ ચોપડીમાં આપણને આપેલો છે એટલે આપણે આની ગણતરી આ પ્રમાણે કરીશું. ચાલો જોઈએ આગળ. જુઓ આખા ગણી લઈએ પેલા, 1, 2, 3, 1 2 3 4 5 6 7, 7 આખા આપી દીધા છે તો 7 લખી નાખીએ. પ્લસ ચાલો અડધા અડધા, 1 2 3 4 5 6 7 8. ઓકે, અને અહીંયા પણ એક આપણે અડધું ગણી લઈએ એટલે 9 અને બીજું અહીંયા, એટલે ટોટલ કેટલા થઈ ગયા? 10 અડધા ચોરસ છે. તો 5 આરે ભાગ હાંકી નાખો, 7 ને 5 કેટલા થઈ જશે? 12. તો આપણો જવાબ આવશે 12 ચોરસ ગણતરી મુજબ થશે. તો આ પ્રમાણે તમે આનો જવાબ આપી શકો. ચાલો, આની અંદર આખા ચોરસનો સમાવેશ કેટલો થયો છે? 1 2 3 4 5 6 7 8 9 અને 10. જો આને પણ આપણે આખામાં ગણતરી કરી શકીએ. 11. ચાલો 11 આખા ગણી લીધા, અડધા ગણીએ. 1 2 3 4 5 6 7 અને આ બે થઈને એક અડધું એટલે 8. 8 આપણે અડધા લઈએ તો 4 દુ 8 એટલે કે 11 ને 4 કેટલો જવાબ આવશે આપણો? 15. બરાબર ને? 8 અડધા છે એટલે એ આખું કરો એટલે કેટલા થાય? 4 થાય ને. 4 આખા ઈ અને 11 તો બીજા આપેલા છે, 11 ને 4 15. મિત્રો, આપણી એપ્લિકેશન પણ છે પ્લે સ્ટોરની અંદર, ઓશન કોચિંગ ક્લાસીસ સર્ચ કરો, ડાઉનલોડ કરો. તમારા ધોરણની દરેક માહિતી, દરેક વિષયના સોલ્યુશન, દરેક વસ્તુ, જેમ કે સમજૂતી છે કોઈ પણ પાઠની, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, ગાલાસ્વા પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું, જે દરેક વસ્તુ તમને આપણી એપ્લિકેશનમાંથી પ્રાપ્ત થઈ જશે. તો આજે ડાઉનલોડ કરો, એની અંદરથી જરૂરી તમારું દરેક મટીરિયલ તમે મેળવી શકશો. ચાલો તો મિત્રો આગળ જોઈએ તો આ સ્વાધ્યાય અહીં પૂર્ણ થાય છે. ફરી નવા વિડીયોમાં આપણે ફરી નવા સ્વાધ્યાય સાથે આપણે ફરી મળીશું. સ્વાધ્યાય 10.3 જે ક્ષેત્રફળના દાખલાની અંદર સમાવેશ કરેલા છે, ઘણા પરિમિતિના પણ દાખલા છે, એટલે એ સ્વાધ્યાય તમારા માટે ખૂબ મહત્વનું છે. પરીક્ષાની અંદર જે દાખલા આવશે એ મોસ્ટ ઓફ ત્રીજા સ્વાધ્યાયના હશે, બરાબર? તો એ ત્રીજું સ્વાધ્યાય ચૂકાઈ ન જાય, વિડીયો ન જોયો હોય તો જોઈ લેજો. આની પછીનો જે વિડીયો છે એ સ્વાધ્યાય 10.3નો છે. મિત્રો, આપ સૌએ આ વિડીયો જોયો, સાંભળ્યો, સમજ્યા તે બદલ આપનો આભાર, ધન્યવાદ.